જય હિન્દ, જય ભારત. શું તમે આંગણવાડી તેડાગર અને કાર્યકર્તાનું ફોર્મ ભર્યું છે? તો આ બાબત ખાસ ધ્યાન રાખવી, નહીં તો તમારું ફોર્મ રદ થશે. ફોર્મ ગુજરાતીમાં ભરવું કે અંગ્રેજીમાં, કઈ રીતે માર્ક્સ લખવા, પિતાનું નામ લખવું કે પતિનું, દરેક બાબત આપણે આજના આ વિડીયોમાં જાણીશું. વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. મહિલા અને બાળ વિકાસ વિભાગ અંતર્ગત સંકલિત બાળ વિકાસ સેવા યોજનામાં આંગણવાડી કાર્યકર અને તેડાગરની ભરતી પ્રક્રિયા માટે સરકારશ્રીના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા બહાર પાડવામાં આવેલા ઠરાવ મુજબ આંગણવાડી કાર્યકર અને તેડાગરની પસંદગી માટેના ધોરણો, કાર્યકર તેડાગર સેવા પોથી અને ઓનલાઈન ભરતી પ્રક્રિયા અંગેના ધોરણો માનદ સેવા, સમીક્ષા, શિસ્ત બાબત નિયમોને આધીન રહેશે. અરજદાર દ્વારા એકવાર ઓનલાઈન અરજી કન્ફર્મ થયા બાદ કોઈપણ જાતના સુધારા વધારા કરી શકાશે નહીં. અરજી ફોર્મમાં ભરેલ માહિતી અને અપલોડ કરેલા દસ્તાવેજોની વિગતોમાં કોઈપણ વિસંગતતા હશે તો અરજદારની ઉમેદવારી રદ ગણાશે. અપલોડ કરેલ અસલ દસ્તાવેજો બરાબર વાંચી શકાય તે પ્રકારના હોવા જોઈએ, અન્યથા ફોર્મ રદ થવા પાત્ર ગણાશે. આ બાબતે અરજદારની કોઈપણ રજૂઆત ધ્યાનમાં લેવાશે નહીં. જે કિસ્સાઓમાં અરજદારે એક કરતાં વધારે પ્રયત્ને પરીક્ષા પાસ કરેલ હશે તો તેવા કિસ્સાઓમાં અરજદારે દરેક પ્રયત્નની માર્કશીટ સ્કેન કરી અપલોડ કરવાની રહેશે. એકથી વધુ પ્રયત્ને પાસ થનાર ઉમેદવારે જે તે માર્કશીટના પાસ થયેલા વિષય વિષયોના ગુણ જ ગણવાના રહેશે. ત્યારબાદ ફરીથી પાસ થયેલા વિષય વિષયોના ગુણ ગણવા. આમ કુલ સાત વિષયોના કુલ ગુણ સાતસો હોય તો જુદી જુદી માર્કશીટ પૈકી સાતસોમાંથી પાસ થયેલા વિષયોના ગુણ જ ગણવાના રહેશે. ઉદાહરણ રૂપે કુલ ગુણ સાતસોમાંથી ત્રણસો ને પચીસ મેળવેલ ગુણ હોય, જેમાં એક વિષયના પચીસ ગુણ સાથે નાપાસ હોય તો મેળવેલ ગુણ ત્રણસો ગણવાના રહેશે. ત્યારબાદ તે વિષયના પાસ થવાથી પચાસ ગુણ હોય તો કુલ ગુણ સાતસોમાંથી મેળવેલ ગુણ ત્રણસો પચાસ તમારે લખવાના રહેશે. જે કિસ્સામાં માર્કશીટમાં ગ્રેડ અથવા સ્કોર દર્શાવેલા હોય તો કિસ્સામાં યુનિવર્સિટી અથવા કોલેજ દ્વારા જારી કરવામાં આવેલા ગુણ ટકાવારીની ગણતરી અથવા યુનિવર્સિટી કે કોલેજ પાસેથી જ એ ગણતરી થયેલા માર્ક્સ ટકાવારીનું પ્રમાણપત્ર ફરજિયાત અપલોડ કરવાનું રહેશે. આ અરજીપત્રક માત્ર ઉમેદવારી નોંધાવવા માટે છે, તે નિમણૂક અંગેની દાવેદારી સબબ ગણાવવામાં આવશે નહીં. અરજદારનું નામ અંગ્રેજી તથા ગુજરાતીમાં એમ બંને રીતે લખવાનું રહેશે અને આ સિવાયની તમામ વિગતો અરજદારે દ્વારા ફક્ત ને ફક્ત અંગ્રેજીમાં જ ભરવાનું રહેશે.
આંગણવાડી કાર્યકર અને તેડાગરની માનદ સેવામાં પસંદગી માટે મેરિટ આધારિત પસંદગી પદ્ધતિ હોય. ઉમેદવારે અભ્યાસ પૂર્ણ કરેલ શૈક્ષણિક લાયકાત ધોરણ દસ અને બાર, ડિપ્લોમા અથવા સ્નાતક કે અનુસ્નાતક વગેરે કોર્સની વિગતો અરજીમાં દર્શાવવાની રહેશે અને જો આ વિગતો અધૂરી, અપૂર્ણ કે ખોટી આપેલ હશે તો અરજી રદ કરવામાં આવશે. શૈક્ષણિક લાયકાતની સામે ગુણ અથવા તો ટકાવારીમાં જ માહિતી ભરવાની રહેશે, જે માન્ય યુનિવર્સિટી કોલેજના માર્કશીટ મુજબ હોવી જોઈએ. ફક્ત અરજદાર દ્વારા કન્ફર્મ કરેલ અરજીને જ માન્ય ગણવામાં આવશે, ધ્યાન લેવામાં આવશે. અરજદાર દ્વારા અરજી ફોર્મમાં દર્શાવવામાં આવેલા બંને નામો, એટલે કે રજિસ્ટ્રેશન વખતે એસએસસી પ્રમાણેના નામ અને આ સિવાય કોઈ અન્ય નામથી પ્રમાણપત્ર દસ્તાવેજો માન્ય રહેશે નહીં. આ કિસ્સામાં અરજી રદ ગણાશે. રજિસ્ટ્રેશન વખતે ભરેલ નામ જ માનદ સેવા નિમણૂક માટે માન્ય રાખવામાં આવશે. એટલે કે અરજી કરતી વખતે તમારે એસએસસીની માર્કશીટ મુજબ જ નામ લખવાનું રહેશે. જો તમે પરિણીત સ્ત્રી છો તો તમારે પરિણીત કે અપરિણીતમાં ફક્ત ને ફક્ત ટીક માર્ક કરવાનું રહેશે, પરંતુ નામમાં તમારે એલ તમારી જે દસ અને બારમાની માર્કશીટ છે તે મુજબ જ તમારે નામ લખવાનું રહેશે. કન્ફર્મ એપ્લિકેશન કરતાં પહેલાં અરજદારે અપલોડ કરેલ બધા જ દસ્તાવેજો ઓપન કરીને ખાતરી કરી લેવાના રહેશે, જેથી સાચા અને ઓરિજિનલ દસ્તાવેજો સારી રીતે અપલોડ થયેલ છે તેની અરજદારે જાતે જ ખાતરી કરવી. ત્યારબાદ તે અંગે કોઈપણ રજૂઆતને ધ્યાનમાં લેવામાં આવશે નહીં. તો આ સૂચનાઓમાંથી કોઈપણ શરત પૂર્ણ હશે નહીં તો અરજદારની અરજી રદ ગણાશે. આ અંગેનો તમારો કોઈપણ અરજી દાવો માન્ય ગણવામાં આવશે નહીં. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો. અરજી ફોર્મ ભરવામાં કોઈપણ પ્રોબ્લેમ જણાય તો જરૂરથી કમેન્ટ કરજો. વિડીયોને લાઇક કરવાનું, શેર કરવાનું તેમજ ચેનલ ગુજરાત સરકારી હબને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.